ગત તારીખ 27મી ઓગસ્ટે એટલે કે ગણેશ ચતુર્થીથી શરૂ થયેલા ગણેશ મહોત્સવની ગઈકાલે પૂર્ણાહુતિ થઈ હતી. 10 દિવસ સુધી ગણેશજીની પૂજા અર્ચના કર્યા બાદ ગઈકાલે 11મા દિવસે એટલે કે અનંત ચતુર્દશીના રોજ ભક્તોએ ગણેશજીનું વિસર્જન કરી ભાવભેર વિદાય આપવામાં આવી. આણંદ સહિત સમગ્ર જિલ્લાભરમાં છેલ્લા 10 દિવસથી ગણેશ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. આ 10 દિવસ દરમિયાન જિલ્લામાં 1000 કરતાં વધુ જાહેર પંડાલોમાં તેમજ અનેક મકાનો, દુકાનો, ઓફિસોમાં ભક્તો દ્વારા શ્રદ્ધાપૂર્વક ગણેશજીની પૂજા અર્ચના કરવામાં આવી. ગણેશ મહોત્સવના ત્રીજા, પાંચમા અને સાતમા દિવસે કેટલાક મંડળો તેમજ ભક્તો દ્વારા ગણેશજીનું વિસર્જન કરી દેવામાં આવ્યું હતું, જ્યારે બાકીના તમામ પંડાલો તેમજ ઘર, ઓફિસ, દુકાનોમાં સ્થાપિત કરાયેલ ગણેશજીની પ્રતિમાઓનું ગતરોજ 11મા દિવસે એટલે કે અનંત ચતુર્દશીના દિવસે પરંપરા મુજબ નદી, તળાવ, નહેર તેમજ કુંડમાં વિસર્જન કરવામાં આવ્યું. આણંદ શહેરમાં વ્યાયામ શાળા પાસે આવેલ લોટેશ્વર તળાવ ખાતે સવારથી જ નાની મૂર્તિઓનું વિસર્જન શરૂ થઈ ગયું હતું, તો વળી બીજી બાજુ શહેરના વિવિધ મંડળો દ્વારા વિસર્જન પૂર્વે ઢોલ, નગારા, ડીજેના તાલ સાથે ગણેશજીની ભવ્ય વિસર્જન શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જે શહેરના વિવિધ માર્ગો પર ફરી વ્યાયામ શાળા પાસે આવેલ લોટેશ્વર તળાવ ખાતે પહોંચી, જ્યાં તળાવના પાણીમાં ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું. ગણેશજીનું વિસર્જન જોવા માટે તળાવ કિનારે મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. વિસર્જન દરમિયાન કોઈ વ્યક્તિ ડૂબી ન જાય તેમજ કોઈ હોનારત ન સર્જાય તે માટે પોલીસની ટીમ ઉપરાંત 20 તરવૈયા, 14 તાલીમાર્થીઓ, એક બોટ, એક રોબોટ, એક ક્રેન અને બે તરાપા સાથે આણંદ ફાયર બ્રિગેડની ટીમ ખડે પગે રાખવામાં આવી હતી.